अपहरण करणार आरोपी तथा कायताना संघर्षम किशोर तथा भूग बनणार किशोरीने गणतरीना कलाकोला शोधी कार्तिक कपूराए का पोलिस વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમલ સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી અભિષેક ગુપ્તા સાહેબ તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશનર ડિવિઝન શ્રી જે પલસાણા સાહેબ વડોદરા શહેરના હોય ગુમ થયેલ ગુનાના કામે પકડવાના આરોપીઓને પકડી પાડવા સારું જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ જે સૂચનાને આધારે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ હકીકત ગુનો નોંધાયેલ હકીકત એવી છે કે સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચાર વાગ્યા દરમિયાન આ આરોપીઓ મોટરસાયકલ પર ફરિયાદીશ્રીની સગીરવાઈની દીકરી ઉપર સોળ વર્ષ ત્રણ માસ અગિયાર દિવસની સગીરવાયની હોવાનું જણાવતા છતાં ફરિયાદીના કાયદેસરના પાલીપડામાંથી લગ્ન કરાવવાની લાલચે લાલચ આપીને અપહરણ કરી બગાડી જઈને સને બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન અવારનવાર ત્રણેક વખત આરોપી રાહુલ નાયકાએ ભોગ બનનારી દીકરી સાથે શરીર સંભોગ કરીને એકબીજાની મદદગારી કરી નાસી જય ગુનો કર્યા બાબતે મતલબ નો ગુનો રજિસ્ટર થયેલ છે ચેનવે કપરાય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી રાહુલ સાહેબ નાઓએ સદર ગુનાના કામે ભોગ બનનાર કિશોરી અને આરોપીઓને શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ જે આધારે સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જરૂરી માહિતી એકત્ર કરી ભૂખ બનનાર કિશોરીને આરોપી રાહુલ નાયક તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર નાઓને શોધે કાઢી ભૂખ ભરનાર કિશોરીનું જરૂરી શી ટીમ દ્વારા કાઉન્સેલિંગ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ પકડાયેલ આરોપીના નામ રાહુલ દિનેશભાઈ નાયક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર